નાના અંગિયા લક્ષ્મીનારાયણ પાટીદાર સનાતન સમાજ આયોજિત અમૃત મહોત્સવના ચોથા દિવસે, એટલે કે અમૃત મહોત્સવની પૂર્ણાહુતિની તરફ જઈ રહ્યો છે, ત્યારે ચોથા દિવસે વિરાટ યુવા સંઘ, મહિલા સંઘના જે મોટિવેશન જે ખાસ સ્પીકર આવ્યા હતા, એમણે સવારે આઠ કલાકે યુવક મંડળના પૂર્વ પ્રમુખ, મહામંત્રીઓના સન્માન કરવામાં આવ્યા હતા. સવારે દસ કલાકે મોટિવેશન સ્પીકર શૈલેષભાઈ સગપરિયાનું યુવા પ્રોત્સાહન વક્તવ્ય ખરેખર ધન્યવાદને પાત્ર હતું, જે આજની યુવા પેઢી જે કઈ તરફ જઈ રહી છે અને ખાસ કરીને પાટીદાર યુવા સંઘ અને યુવાનોને કઈ તરફ જવા જોઈએ અને જે કેવી રીતે પ્રગતિ કરવી અને સમાજ અને જે દુનિયાની અંદર લોકો ક્યાં જઈ રહ્યા છે અને એમાં પણ પાટીદાર સમાજ પણ આગળ વધી રહ્યો છે, ત્યારે એને યુવાનોને પ્રોત્સાહન એટલું બધું સરસ મજાનું આપ્યું હતું કે જાણે ખરેખર યુવા સંઘમાં જે આ મોટિવેશન જે શૈલેષભાઈ ખરેખર ધન્યવાદને પાત્ર હતો. એવી જ રીતે બપોરે ત્રણ કલાકે મહિલા મંડળ, પૂર્વ પ્રમુખ, મહામંત્રીઓના સન્માન મોમેન્ટો સાથે સન્માન કરવામાં આવ્યા હતા અને સાંજે મોટિવેશન એવા અંકિતાબેન મુલાણીનું મહિલા પ્રોત્સાહક વક્તવ્ય ખરેખર ગજબનું હતું. આજની યુવા નારી અને ખરેખર જે ખાલી ઘરમાં બેસીને કામ નથી કરવું, પણ જે મહિલા સશક્તિકરણ અને એમને આગળ વધવા માટે અનેક બધા પ્રયાસો કરવા જોઈએ અને બિઝનેસ હોય કે સામાજિક ક્ષેત્રે હોય, રાજકીય ક્ષેત્રે હોય કે અન્ય ક્ષેત્રે હોય, એમાં મહિલાઓ ક્યાં પણ પાછળ રહેતી નથી. એવા મોટિવેશનનો ખરેખર જે અંકિતાબેન જે પ્રોત્સાહન આપ્યું હતું એ મહિલાઓને ખરેખર ધન્યવાદને પાત્ર હતું. અને સાંજે છ કલાકે સામાજિક સેવા સન્માન અને પંચોતેર વર્ષથી ઉપરના પણ સન્માન આવતીકાલે કરવામાં આવશે અને રાત્રે ભવ્ય લોક ડાયરો ગૌસેવાના લાભાર્થે ખ્યાતનામ કલાકાર માયાભાઈ આહિર તેમજ અલ્પાબેન પટેલ દ્વારા ભવ્ય લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. આમ જે ત્રિવેણી સંગમ નાના અંગિયા મધ્યે જે થઈ રહ્યો છે, યોજાઈ રહ્યો છે, તે ખરેખર ધન્યવાદને પાત્ર છે. ત્યારે આવનારા દિવસોમાં આવતીકાલે પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છે, ત્યારે આગામી દિવસોની એક આ કેશુભાઈ પટેલની ઝલક.
તો કેટલાક રાજા રજવાડીઓ પણ એ ચક્કરના જોડે બધું ઘૂમતા ઘુમાવતા ગયા, ત્યારે લક્ષ્મી છે ને કાયમી કોઈના થયા નથી. કારણ કે ભગવાન જ્યારે બીજાને મદદ કર્યો ને, આ દુનિયામાં સંપત્તિ એટલી જ છે, પણ એ વારા પરથી બદલતી જાય છે. આજે મારી કને છે, કાલે તમારી કને છે, પરમદી ભાઈ કને છે, આટલી જ છે. ત્યારે તમે તમારી નીતિમત્તા, તમારું કર્મ, તમારું ધર્મ જ્યારે તમે લોપ ટૂંકું થશે ત્યારે લક્ષ્મી આપોઆપ માગ કરશે. અત્યારે વર્તમાન સ્થિતિમાં આપણો ઇતિહાસ એમ કહે છે કે આપણા વડવાઓ કદાચ બારેથી મેલા હતા, કદાચ બે ત્રણ દી ચાર દી નાતા હશે, કપડાં અઠવાડિયે ધોતા હશે, પણ અંદરથી દૂધ જેવા ધોયેલા હતા. એ નિષ્ઠા એની સાચી હતી. ગામમાં કોઈને તકલીફ પડે ને કાંઈ ન હોય મારે કને, છતાંય જઈને પૂછા કરતા કે ભાઈ, તારે ઘરમાં તકલીફ છે, બીમારી છે, આ છે, તો કાંઈ જરૂર હતું કહેજે. એના ઘરમાં નહોતું, એના ઘરમાં નહોતું, પણ છતાં હૂંફ આપતા હતા અને હૂંફથી જિંદગી નીકળી જતી હતી. આ આપણો સમાજ નીતિમાં થાય, પુણ્યનું ભાથું નહોતું તો કોકને આપીને સંતોષ માનતા, પોતે ભૂખ્યા રહેતા, કોકને આપતા. એનો વારસો આપણે જઈએ. અને ક્યાંક માણસોએ પોતાનો ઇતિહાસ કે પોતાના પૂર્વજોને જો ભૂલ્યા છે, સેજે વાર નહીં લાગે. જેમ આપોઆપ આવી ગયું છે એમ આપોઆપ જતા વાર નહીં લાગે. એટલે એનાથી બીવાની જરૂર નથી, પણ તમારી ચોક્કસ સત્ય, નિષ્ઠા, ઈમાનદારી અને વફાદારીને તમે જો આગ્રહી રહેશો, કર્મને કર્મ બાંધો, સારું કર્મ કરો. કુદરત છે, કર્મના આધાર ઉપર બધા ફળ ભોગવતા હોય.
સૌને મારું નામ હિતેશ હરિલાલ મેઘાણી, નાના અંગિયા પાટીદાર લક્ષ્મીનારાયણ પાટીદાર યુવક મંડળ મહામંત્રી તરીકે ફરજ બજાવું છું. આજે આ ત્રિવેણી મહોત્સવ નાના અંગિયા લક્ષ્મીનારાયણ સમાજને પંચોતેર વર્ષ, યુવક મંડળને પચાસ વર્ષ અને સમાજવાડી ભવનને પચીસ વર્ષ ત્રિવેણી મહોત્સવમાં આજે ચોથા દિવસે અમે યુવક મંડળનું સેશન હતું બપોરના સત્રમાં, તે અમે ભૂતપૂર્વ પ્રમુખ મંત્રીઓના સન્માન લીધા અને એમણે જે કાર્યો કર્યા છે એમને અમે બિરદાવ્યા છે, એમનું બહુમાન કર્યું, એ અમારા માટે હર્ષની લાગણી અનુભવીએ છીએ. ધન્યવાદ.
શું આજના કાર્યક્રમ પછીના કાર્યક્રમ શું છે આપણે બપોર પછીના?
આજના બપોરના બાદના કાર્યક્રમમાં મહિલા મંડળ સેશન છે, એ બી યુવક મંડળની જેમ પૂર્વ પ્રમુખ મંત્રીનું સન્માન લેશે અને ત્યારબાદ ગામમાં જે સામાજિક સેવામાં જેમને મહત્વપૂર્ણ યોગદાન આપેલું છે, સામાજિક સેવા સન્માનનો પણ અમે એમનો પુરસ્કાર તે સન્માન કરશું. ધન્યવાદ. સાથે સાથે આપ સૌને જણાવું કે આજે રાત્રે ભવ્ય લોક ડાયરો જે જેમાં કલાકારો છે માયાભાઈ આહિર અને અલ્પાબેન પટેલ, આપને મનોરંજન કરવા અને એ તમામે ગૌ સેવાના લાભાર્થી છે. આપ સૌને પધારવા ભાવભીનું આમંત્રણ છે. ધન્યવાદ.
આવતીકાલે શું કાર્યક્રમ છે?
આવતીકાલે રાત્રિ દરમિયાન છેલ્લો સેશન જે આ મહોત્સવનો છે એમાં મહારાષ્ટ્રનું આયોજન કરેલ છે, એમાં સર્વે આપને બી લાભ લેવા વિનંતી.
અરવિંદ રામજી શિવજાણી, શ્રી નાના અંગિયા લક્ષ્મીનારાયણ નવયુવક મંડળ પ્રમુખ તરીકે પદવી બજાવું છું અને આજે અમારા અમૃત મહોત્સવનો અને અમારા નવયુવક મંડળના પચાસ વર્ષનો ઉત્સવ એ સાથે જોડે જ હતો. એના માટે બહારથી આવેલી બહુ મેદની, એના સાથે અમારા પૂર્વ પચાસ વર્ષના જે જે પ્રમુખો રહી ચૂકેલા અને મંત્રી રહી ચૂકેલા એના અમે સન્માન કર્યા છે અને આગળનું મારા મંત્રી તરીકે જિજ્ઞેશભાઈ બોલે.